આજે હારીજ ખાતે ચાણસ્મા તાલુકાના પ્રજાપતિ સમાજનું સંમેલન યોજાયું હતું. પાટણ લોકસભાની આગામી ચૂંટણીને અનુલક્ષીને સંમેલનનું આયોજન કરાયું. હારીજ ખાતે આયોજિત આ સંમેલનમાં આગામી લોકસભામાં ચૂંટણીમાં પાટણના ઉમેદવાર શ્રી ભરતસિંહજી ડાભીને જંગી મતોથી જીતાડવા અને ચૂંટણીમાં ફરી એકવાર હેટ્રિક કરવા અને કેસરીઓ લહેરાવવા માટે સૌને આહવાન થયું. આ પ્રસંગે પાટણ જિલ્લા પ્રમુખ ડો. દશરથજી ઠાકોર, જિલ્લાના ઉપપ્રમુખ રમેશભાઈ સિંધવ, પૂર્વ કેબિનેટ પ્રધાન દિલીપભાઈ ઠાકોર, ભારતીય જનતા પાર્ટીના કિસાન મોરચાના ઉપાધ્યક્ષ શ્રી અને ચાણસ્મા વિધાનસભાના પ્રભારી પ્રકાશભાઈ પટેલ રાજમોતી, ચાણસ્મા વિધાનસભાના સંયોજક શ્રી મુકેશભાઈ પટેલ દાઢી, સાંતલપુર તાલુકાના મહિલા ભાજપના પ્રમુખ શ્રી અલકાબેન પ્રજાપતિ, ચાણસ્મા વિધાનસભાના પ્રજાપતિ સમાજના હોદ્દેદારો અને મતદારો આ સંમેલનમાં જોડાયા હતા. રિપોર્ટર મિહિર એ પટેલ, ચાણસ્મા.